ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું સાદા અને સિમ્પલ રીત પ્રમાણે bhajiya અને તેની સાથે બનાવીશું ખાટી મીઠી ચટણી. તો અહીંયા ચણાનો લોટ આપણે લઈ લીધો છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન બટન દબાવજો. તો ભજીયામાં આપણે ખારો લઈ લીધો છે અને મીઠું પણ એક ચમચી લઈ લીધું છે. હવે પાણી નાખીને આપણે ધીરે ધીરે લમ્સ ના રહે એ રીતે એને સતત ઓગાળતા રહીશું. તો તમે જોઈ શકો છો, અહીંયા ચણાનો લોટ આપણે ધીરે ધીરે ઓગાળી રહ્યા છીએ પાણી નાખીને. તો મસ્ત મજાનો, અસલ મજાનો લોટ અહીંયા બની ગયો છે bhajiya માટેનો. હવે આપણે ચિપ્સ પણ પાડી લીધી છે મસ્ત. તો અહીંયા તેલ ગરમ કર્યું અને એમાં bhajiya બનાવવાની શરૂઆત કરી. તો તમે જોઈ શકો છો, અહીંયા કેવા મસ્ત મજાના પતરીના bhajiya બનાવ્યા. તો તમને જ્યારે bhajiya ખાવાનું મન થાય ત્યારે ઝટપટ લોટ ઓગાળીને એક બટેકાની પતરી પાડીને ફટાફટ bhajiya બનાવી શકો છો. તો આજે આપણે ભજીયાની સાથે ચટણી પણ બનાવી છે, તે પણ આગળ તમને બતાવીશું. તો ચટપટ બની જાય એવા સરસ મજાના ટેસ્ટી અને સ્વાદિષ્ટ bhajiya તમે જોઈ રહ્યા છો. તો અહીંયા આપણો ઘાણો હવે પાકી ગયો છે, તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને અલગ બાઉલમાં કાઢી લઈશું. એવી રીતે આપણે એક બે ઘાણા બીજા પણ કાઢી લઈશું, જેથી કરીને બધાને ખાવાની મજા પડી જાય. તો આપણે બીજા ખાણા માટે તૈયારી કરી છે. લોટ બહુ પાતળો નહીં, બહુ જાડો નહીં, એવો મીડિયમ સાઇઝનો લોટ ઓગાળવાનો છે, જેથી કરીને ભજીયામાં સારી રીતે ચોંટી જાય અને બની જાય. તો bhajiya બની ગયા છે. હવે આપણે ખાટી મીઠી ખજૂર અને આંબલીની ચટણી બનાવીશું. તો અહીંયા થોડી ખજૂર આપણે નાખીશું, તેની સાથે આંબલી પણ આપણે નાખીશું. ખજૂર આંબલી ગરમ કરવા મૂકી દઈશું, સાથે થોડો ગોળ પણ એડ કરીશું, જેથી ખાટું મીઠું એટલે થોડું ખાટું અને થોડું ગળ્યું પણ લાગે. તો અહીંયા સતત હલાવતા રહીશું અને ઓગળી જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચટણી એકદમ પાકી ગઈ છે. તો હજી આમાં આપણે હજી મિક્સર જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરીશું. મિક્સર જારમાં લઈ લીધી છે અને ઝીણું એકદમ ગ્રાઇન્ડ કરી દઈશું, સારી બની જાય. તો ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે એક વખત એને પાછી ઉકાળીશું, જેથી કરીને એક સરસ મજાનું સ્ટ્રક્ચરમાં આવી જાય. હવે ઉપરથી થોડુંક આપણે લાલ મરચું પણ એડ કરી જશે, કલર અને સ્વાદ પણ થોડોક સારો આવે. થોડોક ગરમ મસાલો એડ કરીશું અને ઉપરથી નાખીશું થોડીક ખાંડ. તો હલાવતા રહીશું. થોડીક ગરમ થાય, એક ઉફાણ આવે ત્યાં સુધી હલાવીશું અને આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાની ખાટી મીઠી bhajiya કે ગમે એ વસ્તુની સાથે આપણે ખાઈ શકીએ એવી ચટણી તૈયાર.